રતનપર ગામમાં એવી પરિસ્થિતિ કે હિન્દુઓએ ગામમાંથી વરઘોડો કાઢવા પોલીસ બંદોબસ્ત માંગવો પડે. માતરના મુસ્લિમ બહુમતી ધરાવતા રતનપુર ગામ ચોકમાંથી હિન્દુના વરઘોડા નહીં કાઢવા પૂર્વે મુસ્લિમ સરપંચનું ફરમાન. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા પૂર્વ મુસ્લિમ સરપંચ બિસ્મિલ્લા ખાન પઠાણ વિરુદ્ધ પોલીસને લેખિતમાં ફરિયાદ કરાઈ. જો હિન્દુઓ ચોકમાં કોઈપણ ધાર્મિક કે સામાજિક પ્રસંગ કરે તો ઉશ્કેરણી કે કાકરી ચારો કરવામાં આવે તેવો આક્ષેપ. ચાલુ વરઘોડાએ કે ગરબા સમયે સ્ટ્રીટ લાઇટો બંધ કરી દેવી તેમજ ગાળાગાળી કરી ઉશ્કેરવાનો પ્રયત્ન કરવાનો આક્ષેપ. બે દિવસ અગાઉ માતરના રતનપુરમાં પોલીસની હાજરીમાં લગ્નનો વરઘોડો કાઢવાની પડી ફરજ. બહુમતી ધરાવતા મુસલમાનોએ ભાગોળ પંચાયત પાસે હિન્દુઓએ ધાર્મિક કે સામાજિક પ્રસંગ કરવો નહીં તેવું પૂર્વ મુસ્લિમ સરપંચે જાહેર કર્યું. હિન્દુઓના સામાજિક અને ધાર્મિક પ્રસંગો બંધ કરાવવાના પેતરા કરાવાય છે તેવા આક્ષેપો. મહાદેવ મંદિરે અને ભાગોળમાં લગ્ન પ્રસંગમાં આવતા લોકો સાથે અભદ્ર વર્તન કરી શકાય છે, ઉશ્કેરવાનો પ્રયત્ન. અઠ્યાવીસ તારીખે બાબરી પ્રસંગે મહાદેવજીએ પગે લગાડી ગરબા ગાઈ ભાઈ બહેનોને ગંદી ગાળો બોલી અહીંયા ગરબા નહીં ગાવા અને હિન્દુઓએ અહીંયા આવવું નહીં કહી ધમકી આપી. માતર પોલીસે તત્કાલીન બીજા દિવસે પોલીસની હાજરીમાં વરઘોડો કઢાવવામાં આવ્યો હતો, જે બાબતે પોલીસની ભૂમિકાથી હિન્દુઓને અસંતોષ. જે વાત બિસ્મિલ્લા પઠાણ કરતો તે પ્રમાણે પોલીસ વર્તતી હોવાથી હિન્દુ સમાજ ઉશ્કેરાયો હતો. ગઈકાલે સાંજે ખેડા ડીવાયએસપી, માતર પીઆઈ સહિત પોલીસે બંને કોમના લોકોને બોલાવી મીટિંગ કરી. પોલીસનું મુસ્લિમ તરફી વલણ જોઈને હિન્દુઓને અન્યાય કરાઈ રહ્યો હોવાનો હિન્દુઓનો આક્ષેપ. લોકશાહીમાં ઇલાકા બનાવી બીજાને પ્રવેશ અટકાવવાના પ્રયાસને કચડી નાખવાના બદલે મિટિંગોનો દોર શરૂ કરાયો. રિપોર્ટર ચિરાગ પટેલ, ખેડા.
અમુક મુસલમાનો સારા પણ છે, બધા ખરાબ નથી. અમુક મુસલમાનો સારા છે કે જે દેશ માટે અને હિન્દુ લોકો આપણે છીએ એમને બી પ્રેમ કરે છે, એવા અબ્દુલ કલામજી જેવા છે. પણ અમુક એવા એવી ઓલાદો છે પાકિસ્તાનની પેદાઈશો બધી જે દેશમાં ઘૂસી ગઈ છે અંતા અંતાઈને. રતનપુરમાં બી હું તંત્રને કહીશ, રજૂઆત કરીશ કે ભાઈ કોમ્બિંગ કરાવો તમે, ત્યાં ઘણા બાંગ્લાદેશીઓ પાકિસ્તાનને ઘૂસ્યા છે, હવે એમને બહાર કાઢવા છે. આ દેશના મુસલમાન ખરાબ નહીં, પણ બહારથી જે આવેલા છે ને પાકિસ્તાનની પેદાઈશો આ બધી, આ પાકિસ્તાનની.
નથી. હું ઈચ્છું કે આ ગામ જેટલું સારું છે એટલું જ રહે, ના થાય ભગવાનની દયા રે, પરમા કોઈ કોઈ એકબીજાની વચ્ચે મન ઊંચા ના થાય. પણ જે રીતનો માહોલ, દાખલા તરીકે આપણે વરઘોડાની ચર્ચામાં બેઠા થયા ત્યાં કોઈ બીજા ધાર્મિક ફંક્શનની ચર્ચા ઘાલી દેવી એ વસ્તુ યોગ્ય નથી. તમામ ધાર્મિક ફંક્શનો પરંપરાગત રીતે અને પરંપરાગત સિવાય એમાં મંજૂરી, દાખલા તરીકે પેલા આગેવાને એમ કહ્યું ને કે હું અહીંયા આગળ ચાલુ કરાવું, તો ભાઈ અહીંયા આગળ ચાલુ ના થાય, કે પરંપરાગત મુજબ જ થાય. એક
આપણું નામ અને ક્યાં રહેવાનું?
નામ વાઘેલા ગણપત છગનભાઈ, ગામ રતનપુર, જિલ્લો ખેડા, તાલુકો માતર, પરા વિસ્તાર.
આજે અહીંયા રતનપુરમાં મિટિંગ રાખવામાં આવી હતી, આ શા કારણોસર રાખવામાં આવી હતી અને આનું શું પરિણામ?
કારણ એક હતું કે લગ્ન લગ્નનો બાબતનો વરઘોડો હતો, તે લોકો એમ કે મુસલમાન એમ કહે છે કે ભાગોળ વચ્ચે ગરબા ગાવાના નહીં.
પંચાયતની આગળ ગરબા ગાવાના નહીં. ગરબા ગાતો આપણે ડેરીની કે આગળ મંદિર છે મહાદેવજીનું, ત્યાં આગળ ગરબા ગાવાના.
આ મીટિંગ રાખી હતી, અત્યારે આ મીટિંગમાં શું નિર્ણય આવ્યો?
કશો નિવડો આવ્યો નથી. કાલ.